કેમ છો વિદ્યાર્થી મિત્રો? સરદાર પટેલ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ સંચાલિત શ્રીમતી M.S. Lakhani કન્યા વિદ્યાલયમાં હું હેમાલી રાઠોડ મારી ધોરણ આઠની દરેક વિદ્યાર્થીઓનું સ્વાગત કરું છું. મારી દરેક વહાલી વિદ્યાર્થીઓને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અભ્યાસ શરૂ કરતા પહેલાં દરેક વિદ્યાર્થીએ આટલી વાતનું ખાસ ધ્યાન રાખવું પડશે. અભ્યાસ દરમિયાન સંપૂર્ણ શાંતિ જાળવવી. અભ્યાસ શરૂ થાય તે પહેલાં તમારી પાઠ્યપુસ્તક, નોંધપોથી, પેન અથવા પેન્સિલ સાથે રાખવી. દરેક અગત્યના મુદ્દાઓની નોંધ કરવી. અભ્યાસ માટેની ચોક્કસ જગ્યા સુનિશ્ચિત કરવી, જેથી અભ્યાસ દરમિયાન વારંવાર ઊભા ના થવું પડે. દરેક બાબત ધ્યાનથી સાંભળી અને તેને સમજવા પ્રયત્ન કરવો. અરે, હજી તો હમણાં જ દિવાળીનો તહેવાર ગયો અને દિવાળીના તહેવારમાં તમે લોકોએ ખૂબ જ મજા માણી હશે. હા, સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે પણ પરિવાર સાથે તમે દિવાળીના તહેવારની ઉજવણી કરી હશે. અહીં એક શબ્દ આવ્યો, પરિવાર. પરિવારમાં લોકો સાથે મળીને બધા જ તહેવારોની ઉજવણી કરતા હોય છે. ઘણીવાર એવું બને કે કોઈ સંતાનો છે એ પોતે પરિવારથી દૂર રહેતા હોય, પરંતુ જ્યારે આવા વાર તહેવારો હોય, ખાસ કરીને દિવાળીની રજાઓ આવતી હોય, વેકેશન આવતું હોય, ત્યારે બધા જ પરિવાર છે એ આખો પરિવાર છે એ પોતાના વતને, એટલે કે તમે ક્યારેક ગામડે જતા હશો, તમારા ગામડામાંથી કોઈ મહેમાનો આવતા હશે, બધા જ કુટુંબ સાથે પરિવાર છે એ તહેવારમાં તો સાથે મળે જ છે. અને આ જ તહેવારોની રાહ જોઈને બેઠેલી માતા જે પોતાના સંતાનો એનાથી દૂર હોય એવા ઘરમાં તો માતા તહેવારોની જ રાહ જોવે છે, વેકેશનની રાહ જોવે, રજાઓની રાહ જોવે કે ક્યારે પોતાના સંતાનો છે એ પોતાની પાસે આવશે અને ક્યારે બધા ફરીથી હળીમળીને રહેશે. કે કેટલા વિરહ પછી માતા છે એ પોતાના સંતાનોને જોવા માટે કેટલું બધું ઝંખતી હોય છે. અને આજ માટે આપણે આપણા પરિવારમાં માતાનું સ્થાન છે એ કંઈક વિશેષ જ હોતું હોય છે. પરિવાર છે એની વાત કરી, પરંતુ આપણે આજે થોડુંક માતાનું સ્થાનની પણ વાત કરશું. માતાના સ્થાનની વાત કરીએ તો એની માટે તો કેટ કેટલી કહેવતો છે એ પ્રચલિત છે. કહેવાય છે માતે માં, એટલે કે માતાનું સ્થાન છે એ કોઈ અન્ય લઈ શકતું નથી. જ્યારે સંતાનો છે એ નાના હોય ત્યારે પોતાની માતા છે એની રંગોળી બનાવતા જોતા હોય, એને ઘરની બધી જ તૈયારીઓમાં સંતાનો છે એ જોતા હોય છે કે મમ્મી કેટલી બધી તૈયારીઓ કરે છે. દિવાળીનો તહેવાર હોય કે કોઈ પણ અન્ય તહેવાર હોય કે કોઈ પણ ઘરમાં પ્રસંગ હોય, પૂજા હોય, તો માતા છે એ તો પોતે બધી જ તૈયારીઓ નાનીથી લઈને મોટી તૈયારીઓમાં લાગી જતી હોય છે. સંતાન જ્યારે નાનું હોય ત્યારે તે પોતાની માતાનો સહવાસ ઝંખે છે. પોતાના બાળક, તમે જોજો કે નાનું બાળક હોય ને એ પોતાની માતાને જ ગોતતું હોય, પોતાના મમ્મીનો છેડો પકડી રાખે, પોતાની મમ્મી ક્યાં છે એ ગોત્યા કરે, જોયા કરે. અને જ્યારે આ જ સંતાન મોટું થઈ જાય, નોકરી કરવા માંડે, પોતે અલગ પરિવાર વસાવીને બેઠે, ત્યારે એની એ જ માતા પોતાના સંતાનો માટે ઝંખે છે. સમય કેવો, જ્યારે બાળક નાનું હોય ત્યારે પોતાના મમ્મીની પાછળ પાછળ ફરે અને એને મમ્મી જ જોતી હોય. અને મમ્મી શું હોય કે ભાઈ મમ્મી કામમાં પડી હોય કે કોઈ કામ કરતી હોય, તો બાળક છે એ પોતાની માતાને ઝંખે. અને જ્યારે આ જ માતા વૃદ્ધ થઈ જાય, એની ઉંમર વધે અને ઉંમર વધતાની સાથે સાથે સંતાનો પણ મોટા થઈ જાય અને પોતાના કામ ધંધામાં વળગી પડે. કેટલા સંતાનો તો કામને કારણે બીજે પણ રહેવા જતા રહ્યા હોય છે કે કોઈ નજીકના સ્થળે કે કોઈ બીજા શહેરમાં પણ રહીને વસતા હોય છે. ત્યારે એ જ માતા પોતાના સંતાનોને ઝંખતી હોય છે, પોતાના સંતાનોના પ્રેમ માટે એ પોતે તરસતી હોય છે. એક માતા છે એની માટે તો પોતાના સંતાનનું મિલન એ જ સર્વશ્રેષ્ઠ હોય છે. અને માટે જ આજે આપણે એવું જ એક કાવ્ય છે, કાવ્ય અગિયાર વળાવી બા આવી, એનો અભ્યાસ કરવાનો છે. કવિ પરિચયની વાત કરીએ તો કાવ્યના કવિ છે કવિ નટવરલાલ કુબેરદાસ પંડ્યા, જેમને ગુજરાતી સાહિત્યના ઉશનસ નામના ઉપનામથી પણ ઓળખવામાં આવે છે. કવિનો જન્મ અઠ્યાવીસ સપ્ટેમ્બર ઓગણીસો વીસમાં થયેલો અને અવસાન સાત નવેમ્બર બે હજાર અગિયારમાં થયેલું. કવિ છે એ ઉશનસ નામથી ઓળખાય છે. કવિ નટવરલાલ કુબેરદાસ પંડ્યા ઉશનસ વડોદરા જિલ્લાના સાવલી ગામના વતની હતા. વલસાડની કોલેજમાં તેઓ અધ્યાપક અને આચાર્ય હતા. કવિ ઉશનસમાં કેટલાક કાવ્ય સંગ્રહો છે જેને આપણે જોઈએ. પ્રસૂન, નેપથ્ય, આદ્રા, તૃણનો ગ્રહ, સ્પંદ અને છંદ તેમના કાવ્ય સંગ્રહો છે.
આ ઉપરાંત સોનેટ કાવ્ય પ્રકારમાં તેમણે કેટલીક સોનેટ માળાઓ આપી છે. વાત્સલ્ય ભાવ નિરૂપતા કુટુંબ ચિત્રો, ગ્રીષ્મ અને વર્ષાના મનોહર પ્રકૃતિ વર્ણનો અને કાવ્યમાંથી સ્ફુરી રહેલું ચિંતન આ કવિની નોંધપાત્ર લાક્ષણિકતાઓ છે. હવે કાવ્યના સાહિત્ય પ્રકાર વિશે જાણીએ. પ્રસ્તુત કાવ્યનો સાહિત્ય પ્રકાર સોનેટ છે. સોનેટ એ મૂળ ઇટાલિયન કાવ્ય પ્રકાર છે. ગુજરાતી ભાષામાં સ્વ શ્રી બળવંતરાય ઠાકોરે પ્રથમ સોનેટની રચના કરેલી એવું મનાય છે. સોનેટમાં ચૌદ પંક્તિઓ હોય છે. દરેક પંક્તિઓના અંતે પ્રાસ મળતો હોય તો સોનેટ વધુ રસપ્રદ બને છે. હવે આપણે વિદ્યાર્થી મિત્રો કાવ્યનું ગાન છે એ સાંભળવાનું છે.
રજાઓ દિવાળી તણી થઈ પૂરીને ઘર મહી, દહાડાઓ કેરી સ્ખલિત થઈ શાંતિ પ્રથમની. વસેલા ધંધાર્થે દૂર સુદૂર સંતાન નિજના, જવાના કાલે તો જનક જનનીને ઘર તણા. સદાના ગંગામાં સ્વરૂપ ઘરડા ફોઈ સહુએ, લખાયેલો કર્મે વિરહ મિલને તે રજનીએ. નિહાળ્યો સૌ વચ્ચે નિયત કરી બેઠો નિજ જગા, ઉવેખીએ સૌ ઝરઠ વળી વાતે સુઈ ગયા. સવારે ભાભીનું ભર્યું ઘર લઈ ભાઈ ઉપડ્યા.
ગઈ અર્ધી વસ્તી, ઘર થઈ ગયું શાંત સઘળું. બપોરે બે ભાઈ અવર ઉપડ્યા લેઈ નિજની, નવોઢા ભાર્યાઓ પ્રિય વચન મંદ સ્મિતવતી. વળાવી બા આવી નિજ સકલ સંતાન ક્રમશઃ, ગૃહ વ્યાપી જોયો વિરહ પડી બેસી પગથિયે.
કેટલું હૃદયસ્પર્શી કાવ્ય છે. ચાલો આપણે એની સમજૂતી મેળવીએ. રજાઓ દિવાળી તણી થઈ પૂરી ને ઘરમાં મહી દહાડાઓ કેરી સ્થલિત થઈ શાંતિ પ્રથમની. અર્થાત દિવાળીની રજાઓ પૂરી થઈ અને ઘરમાં ફરીથી પહેલાંના જેવી વિયોગની શાંતિ છવાઈ ગઈ. છેલ્લા કેટલાક દહાડાઓથી એટલે કે દિવાળીની રજાઓમાં પોતાના વતનમાં આવેલા પરિવાર પોતાના સંતાનો સાથે રજાઓ પૂરી થતાં પોતાના ઘરે પરત ફરશે. વસેલા ધંધાર્થે દૂર સુદૂર સંતાન નિજના જવાના કાલે તો જનક જનનીને ઘરતણા. અર્થાત ધંધા માટે દૂર વસેલા સંતાનો આવતીકાલે તો માતા પિતાને ઘરમાં એકલા છોડી વિદાય થઈ જવાના છે. સદાના ગંગામાં સ્વરૂપ ઘરડા ફોઈ સહુએ લખાયેલા કર્મે વિરહ મિલન તે રજનીએ. અર્થાત માતા પિતા અને ઘરમાં વિધવા એવા ઘરડા ફોઈ, ગંગામાં સ્વરૂપ એટલે કે વિધવા એવા ઘરડા ફોઈ એ જાણે નસીબમાં લખાયેલા વિરહની વ્યથિત છે અને વિરહ મિલનની રાત એની સાક્ષી પૂરે છે. એટલે કે આજે રાત છે, રજની એટલે રાત, એ રાત છે એ જાણે એક બધા સાથે બેઠા છે એટલે મિલન, પણ સાથે આવતીકાલે છૂટા પડવાના છે તેનો વિરહ અને વિરહ મિલનની તેની સાક્ષી પૂરે છે. એ જ એક બાજુ મળ્યાનો આનંદ અને બીજી બાજુ છૂટા પડવાની ઘડી માતાના હૃદયમાં વિયોગની વેદનાની ઝાંખી કરે છે.
પરિવાર સાથે જે સમય વિતાવેલો છે, જે દિવાળીના દિવસો વિતાવેલા છે, એને યાદ કરી માતાનું હૃદય છે એ વિરહની લાગણીથી જાણે પોતે વેદિત થયું છે, વ્યથિત થાય છે. નિહાળ્યો સૌ વચ્ચે નિયત કરી બેઠો નિજ જગા, ઉવેખી એને સૌ જરઠ વળી વાતે સૂઈ ગયા. અર્થાત વિરહ મિલનની છેલ્લી રાત્રે તો વચ્ચે જગ્યા કરીને બેઠેલો તેને નિહાળ્યો, એટલે કે આખું પરિવાર સાથે બેસેલું છે, પણ જ્યારે બધા છૂટા પડવાના છે એની વેદના આ બધાની વચ્ચે છે. માતા પિતા અને ખાસ કરીને માતા એને નિહાળે છે ને જોવે છે. એની ઉપેક્ષા કરીને સૌ વડીલો અન્ય વાતે વળગ્યા અને પછી સૂઈ ગયા. સવારે ભાભીનું ભર્યું ઘર લઈ ભાઈ ઉપડ્યા, ગઈ અડધી વસ્તી ઘર થઈ ગયું શાંત સઘળું. અર્થાત સવાર પડતા જ પોતાની પત્ની અને સંતાનોને લઈને એક ભાઈએ, એટલે કે જે દીકરો છે એ ઘરેથી વિદાય લે છે. એક ભાઈના જવાથી જાણે ઘરની અડધી વસ્તી જતી રહી હોય એમ ઘર એકદમ સુનકાર શાંત થઈ જાય છે, એવું જાણે ઘરમાં લાગવા માંડ્યું છે. એવું થાય ને, ઘરમાં બધા સાથે મળેલા હોય અને ઓચિંતાનું કોઈ એમાંથી છૂટું પડે અને પાછું પરત ફરે તો જાણે ઘર આખું ખાલી થઈ ગયું હોય એવું લાગ્યા કરે છે. બપોરે બે ભાઈ અવર ઉપડ્યા લેવ નિજની, નવોઢા ભાર્યાઓ પ્રિય વચન મંદ સ્મિતવતી. અર્થાત બપોરે બીજા બે ભાઈઓ પોતાની નવ પરણેલી પત્નીઓને કે જે મીઠું એટલે કે બીજાને ગમે એવું પ્રિય વચન, પ્રિય બોલનારી અને ધીમું ધીમું એટલે કે મંદ સ્મિત એટલે કે ધીમું ધીમું હસતી એવી છે, તેમને લઈને ઘરેથી નીકળ્યા. વળાવી બા આવી નિજ સકલ સંતાન ક્રમશઃ, ગૃહ વ્યાપી જોયો વિરહ પડી બેસી પગથિયે. આમ બા જ્યારે ક્રમશઃ એટલે કે એક પછી એક પોતાના બધા જ સંતાનોને વળાવીને પાછા ફરે છે, ત્યારે આખાએ ઘરમાં ફેલાયેલા વિરહને જોઈ બા વ્યાકુળ થઈ જાય છે. ઘરમાં પ્રવેશી નથી શકતી અને બહાર પગથિયા પર જ બેસી જાય છે. વિદ્યાર્થી મિત્રો, બા એમના ત્રણેય દીકરાઓ અને તેમના પરિવારને વારાફરતી વળાવીને ઘરે પાછી ફરે છે ત્યારે કિલ્લોલતું ઘર એકદમ શાંત અને ખાલીખમ લાગવા લાગે છે. વેકેશન પડ્યા પહેલાંના દિવસોની જેમ જ હવે ઘર છે એ સૂનું થઈ ગયું છે. બાને ઘરમાં ફરી પહેલાંના જેવો વિરહ જાણે પ્રત્યક્ષ દેખાઈ રહ્યો છે. તેથી બા ઘરમાં પ્રવેશ નથી કરી શકતા.
બા છે એ ઓસરીના પગથિયા પર જ બેસી જાય છે. આમ તો સંતાનોની હાજરીથી વડીલો કેટલા સુખમાં હોય છે અને સંતાનો પણ પોતાના માતાને મૂકીને જવાનું મન નથી થતું. સંતાનો પણ પોતાના બાને અપાર પ્રેમ કરતા હોય છે, પરંતુ વ્યવસાય કે અન્ય કોઈ કારણથી તેમને વતનથી દૂર જવું પડતું હોય છે. તો પણ સંતાનો લાગણીવાળા તો છે જ, પરંતુ અહીં વાત કરીએ તો બાની, બા છે એના સંતાનોની ગેરહાજરીમાં વડીલોની કેવી સ્થિતિ થતી હોય છે એવી વાત કવિએ આપણે આ કાવ્યમાં ખૂબ જ ઓછા ઓછા શબ્દમાં વર્ણવ્યું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, ફરીથી મળશું નવા જ વિષય સાથે, નવા જ પાઠ સાથે. તો ચાલો આજે આપણે અહીં જ વિરામ કરીશું. આવજો. દરેક પાઠનું ધ્યાનથી અભ્યાસ કરતા રહેજો. ઘરે તમારી અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. આવજો.